સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલ ગામમાં આવેલી જાનૈયાઓની કારમાં આજે બપોરે અચાનક જ આગ લાગી હતી, જેને લઈને આજુબાજુના લોકોએ કારને ઊંધી કરી અને પાણીનો છંટકાવ કરી અને આગ બુઝાવી હતી. ત્યારે ઉનાળાની ગરમી વચ્ચે ગ્રામ્ય વિસ્તારોમાં લગ્ન ગાળો બરાબર જામી ગયો છે, ત્યારે આવી જ રીતે તલોદના ખેરોલ ગામમાં જાનૈયાઓ જાન લઈને પહોંચ્યા હતા અને લગ્નનો માહોલ બરાબર જામ્યો હતો. આ દરમિયાન જ જાનૈયાઓની કારમાં આગ પ્રસરી હતી, ત્યારે આગ લાગવાને લઈ અને ટોળાએ કારને એક બાજુથી ઊંધી કરી અને કરી દીધી હતી. ત્યારે લગ્ન ગાળાની સિઝન બરાબર જામે છે અને એક તરફ ગરમી પરેશાન કરી રહી છે. આ દરમિયાન લગ્નની સિઝન પર બરાબર જ છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લગ્ન ગાળાનો માહોલ પર જબરદસ્ત બન્યો છે. અને દરમિયાન સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલ ગામે આવેલ જાનૈયાઓની જાનને એક કારમાં આગ લાગી હતી અને આગ પ્રસરવાને લઈ અને અફરાતફરી મચી ગઈ હતી. જોકે બીજી તરફ જાનૈયાઓની કારમાં આગ લાગવાને લઈ અને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને આગને કાબુ લેવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે આ કારના નીચેના ભાગે વધારે પ્રસરી હોવાને લઈ અને લોકોએ કારને એક બાજુથી ઊંધી કરી અને પલટાવી હતી. આમ કારને પલટી દઈ અને કારમાં જ્યાં આગ લાગી હતી ત્યાં પાણી છંટકાવી અને આગ પર કાબુ મેળવ્યો હતો.